કેવું કેવું છે? હલો, નમસ્કાર મિત્રો, કેમેરામેન વીડી સોલંકી સાથે હું છું સ્નેક ગુરુ અને તમે જોઈ રહ્યા છો મારી ચેનલ ગુજરાતી snake guru, જેની અંદર સાપોની માહિતી લઈને અમે અવારનવાર આવતા જ રહીએ છીએ. તો અમારા જ કુતિયાણા તાલુકાની અંદર એક સ્નેક રેસ્ક્યુમાં આવ્યા છે અને તમે જોયો સાપ સ્પેક્ટિકલ કોબરા છે મિત્રો, જે ખૂબ યંગ સાપ છે. અને આ સાપને મિત્રો નાનો ન સમજવો, કારણ કે મોટા સાપ કરતા આ સાપ ખૂબ જ ખતરનાક બને છે, કારણ કે આપણી અંદર કેટલું વેનમ છોડવું તે આ સાપને ખબર નથી રહેતી, એટલા માટે ખૂબ જ જોખમી આ રેસ્ક્યુ ગણવામાં આવશે. તો મને કંઈક આપી દેજો ને, બરણી કે બાસકું કે જે હોય, ડબ્બો. હા, તો ડબ્બાની અંદર એક કામ કરો, કંઈક બાસકું કે કંઈક નાખી દે, કોથરો નો હાલે ભરવામાં. બરણી લઈ લે, બરણી બરણી લઈ લે, બરણી લઈ લે. અને આપણા ગુજરાતની અંદર બે પ્રકારના કોબરા થાય છે, થોડીક શાંતિ રાખો. જેમાં એક સ્પેક્ટિકલ અને એક કોમન કોબરા આવે છે. અને સ્પેક્ટિકલ મિત્રો એવા માટે કહેવામાં આવે છે કે તેની પાછળ એક ત્રિશુલ અને ચશ્માનું નિશાન હોય છે. અને જે કોમન કોબરા આવે છે ને તેની અંદર મિત્રો નિશાન નથી આવતું, એકદમ બ્લેક આવે છે અને ફક્ત ગળાની અંદર વ્હાઇટનેસ આવે છે. અને આ સાપ જ્યારે પણ આપણને કરડે તો સરકારી હોસ્પિટલે જવું, બીજે ક્યાંય અંધશ્રદ્ધાની અંદર કે તંત્ર મંત્રની અંદર ન જવું મિત્રો, જો તમારો જીવ વાલો હોય તો. અને આ સાપ કરડે તો દવાખાને ન પહોંચો તો કઈ નથી થતું, ફક્ત માણા મરી જાય છે. એટલે સાવચેતી જરૂરથી રાખવી. એને માર્યું તું કોઈ ઉપરથી પડ્યો. તો ચાલો મિત્રો, દેર ન લગાડતા આપણે સાપને રેસ્ક્યુ કરી લઈએ. ક્યાં? હા, તો બરણી પર આના માપની છે અને ખૂબ સરસ રીતે રેસ્ક્યુ કરી લીધું. તો મિત્રો ચાલો, જ્યાં લગી આપણે રિલીઝ ન કરીએ ત્યાં લગી વિડીયાની અંદર બન્યા રહેજો. આ તો બરણી બહુ ઓલી છે, બરણી બહુ નબળી નબળી છે હોલ પાડવામાં.
મિત્રો, નાહી તંત્ર છે નાહી મંત્ર છે. સાપ પકડવો ને ફક્ત ટેલેન્ટનું કામ છે, તેમાં કોઈ જાતના મંત્ર મંત્ર નથી આવતા. સાપની એક ઓળખ હોવી જોઈએ, સાપ કેટલા ઝેરી છે, કેટલા બિનઝેરી છે અને કયા સાપની કેવી પ્રવૃત્તિ છે. ફક્ત આ શીખી જાય એટલે સાપ પકડી શકીએ છે. અને સાપ પકડવો તે એક ગુનો છે, પણ સાપને પકડવાની પ્રવૃત્તિ તમારી સારી હોવી જોઈએ. મિત્રો, જે લોકો સ્ટન્ટ કરે છે તે મહેરબાની કરીને સ્ટન્ટ ન કરતા.
તમારી ચેનલ નામ શું ભાઈ?
Gujarati snake guru.
યુટ્યુબમાં?
તો ચાલો મિત્રો, આપણે આને પ્રાકૃતિક આવાસની અંદર, જેમ કે પર્યાવરણની અંદર સાપ રિલીઝ કરી દઈએ. એક કુતિયાણાથી પકડ્યો હતો અને એક અમારા ગામમાંથી જે બેબી કોબરા છે, જેને નાગણ તરીકે ઓળખે છે, તે બંને સાપને આપણે અહીંયા રિલીઝ કરી દઈએ. મિત્રો, એના પ્રાકૃતિક આવાસની અંદર સાપ જાય છે. તો ચાલો મિત્રો, જીવતા હશું તો પાછા આગલા વિડીયોની અંદર જરૂરથી મળીશું. તાલગી અલવિદા.